સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
કાપોદ્રા police દ્વારા બેંકની કીટ વિદેશ મોકલી સાયબર ફ્રોડનું કૌભાંડ ઝડપી પાડ્યું. બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપાયું. દુબઈથી આખું કૌભાંડ ઓપરેટ કરવામાં આવતું હતું. સાયબર ફ્રોડ માટે રાજસ્થાન વાયા દુબઈ બેંકની કીટ મોકલવામાં આવતી હતી. સુરતમાં બેંક ખાતું વેચી રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ. શું ગુજરાતમાં ડિજિટલ ફ્રોડમાં Surat પ્રથમ નંબરે હશે? બેંકના ખાતેદારોને આપવામાં આવતું હતું commission. કાપોદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી કેટલાક ડોક્યુમેન્ટ કબજે કર્યા.
મહેરબાન police કમિશનર શ્રી Surat શહેરનાઓએ આપેલ સૂચના અનુસંધાને ઝોન 1 વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ, જે બાતમી હકીકતના આધારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે commission મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા gujarat રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે commission મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, UPI barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા 17,28,000 જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ હકીકતના આધારે કાપોદ્રા police સ્ટેશન ખાતે બીએનએસની કલમ 318(4), 363(2) વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.